મજેવડી ગેટ પાસે પોલીસ પર હુમલો કરનાર એક શખ્સને એ ડિવિઝન પોલીસ ઝડપી લઈને તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢના મજેવડી ગેટ પાસે પોલીસ પર હુમલો કરવાના બનાવના છેલ્લા દોઢ વર્ષથી ફરાર હમીદ હનીફ માલવિયા જૂનાગઢના સુખનાથ ચોક આસપાસ આટાફેરા કરતો હોવાની માહિતી મળતા પોલીસ સ્થળ પર પહોંચી તેમનું નામઠામ પૂછતા તેઓને પોતાનું નામ હમીદ હનીફ માલવિયા હોવાનું જણાવ્યું હતું. પોલીસે હકીકતના આધારે છેલ્લા દોઢ વર્ષથી ફરાર હમીદ હનીફ માલવિયાને ઝડપી લઈને તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.